સમાજ એટલે કોણ, આવો જાણીએ. આજે છેલ્લી નાકની નથ પણ વેચાઈ ગઈ, કારણ કે સમાજમાં રહેવું છે અને વ્યવહાર પણ સાચવવો છે. ખૂબ ઉદાસ થઈ અને એક દીકરી છે જ્વેલર્સની દુકાનમાંથી બહાર નીકળે છે. પચીસ હજારની કિંમતની વસ્તુ એને માત્ર પંદર હજાર રૂપિયા આવ્યા. ઝવેરી લોકો છે એ જ્યારે આ લે ત્યારે વેચનારા બધા એને ભગવાન માને છે. સાંજના મકાન માલિકને ભાડું ચૂકવવાનું છે, કારણ કે આગલા બે મહિનાનું ભાડું છે એ પણ ચડી ગયું છે. દીકરી બીમાર પડી એમાં વધારે ખર્ચો થઈ ગયો હતો અને હજી એની સ્કૂલની ફી એ ભરવાની તો બાકી જ છે. રસ્તે ચાલતા ચાલતા આંખના ખૂણા છે એને લૂછી અને મોઢા ઉપર ખોટું હાસ્ય ઉમેરી અને એક કરિયાણાવાળાની દુકાને ગઈ. હજી તો ત્યાં પગ મૂક્યો ને ત્યાં એ ખાતું ખોલવા લાગ્યો. ખૂબ ધ્રુજતા ધ્રુજતા સ્વરે એ બોલી શકી કે ભાઈ, હજુ એક હપ્તો છે એ ખમી જાઓ, કારણ કે મારે ચૂકવવાના બાકી છે. પગાર મળશે ત્યારે પહેલા હું તમને આપી દઈશ. મોઢું ચડાવી અને એણે ચોપડો મૂકી દીધો અને પોતાના કામમાં લાગી ગયો. એટલે બીજું ઉધાર માંગવાની વધારે કંઈ હિંમત ન ચાલી. હજી બે ત્રણ દિવસ ચાલે ને એટલું ઘરમાં અનાજ હશે આવું માંડી વાળ્યું. આગળ જઈ અને ત્રણ વડાપાવનું એક પાર્સલ લીધું અને સાથે સાથે બે પાવ પણ અલગથી લીધા અને મનમાં વિચાર કર્યો કે રાત્રે એ ચાની સાથે ખાઈ લઈશ તો એક જણનું જમવાનું છે એ એક ટકનું અને એક જણનું બચી જશે. ગળામાં ઢૂમો ભરાઈ ગયો હતો અને ભાઈનો ફોન આવ્યો. એ જે દરમિયાન ભાઈનો ફોન આવે છે અને ભાઈની સાથે વાત કરીને ભાઈ પૂછે છે કે કેમ છે બેન? હજી તો ભાઈએ એટલું જ પૂછ્યું ને અને માંડ માંડ બોલી શકી કે પછી કરું તો એ શું કરું ભાઈ, એવી રીતે વાત કરી અને ભાઈની સાથે ફોનમાં વાત કરે છે કે હમણાં ઘરનું કામ કરું છું. ભાઈએ ભલે બોલી અને એમ કરી અને ફોનને પાછો એ મૂકી દીધો. એ બાથરૂમમાં જઈ અને બારણું બંધ કરી અને ધ્રુસકે ને ધ્રુસકે એ રડી પડે છે અને આંખોમાંથી ચોધાર આંસુ વહેતા જાય છે. ખૂબ આક્રંદ કરી અને એણે પોતાનું મન છે એને હળવું કર્યું. માંડ માંડ સ્વસ્થ થઈ ભાઈ સાથે શાંતિથી વાત કરી અને એને થોડુંક આશ્વાસન મળ્યું. ખૂબ સુખી છે અને કોઈ તકલીફ નથી, બિલકુલ ચિંતા કરતો નહીં, આવી વાત કરવાની એવી ભલામણ કરી અને વડાપાવનો ફોટો ભાઈને મોકલી અને નીચે લખ્યું કે જો ભાઈ, હું અત્યારે પાર્ટી કરું છું અને ખુશ મિજાજના ઇમોજી સ્ટ્રાઇકર છે એ વોટ્સઅપની અંદર મૂક્યા. ભાઈને ખબર નહોતી કે બેનના ઘરમાં બે દિવસનું રાશન નથી અને એટલે બેન છે એ વડાપાવ ખાઈ રહી છે. પણ ભાઈને ફોટો જોઈને એમ લાગ્યું કે ખરેખર પાર્ટી કરે છે. દીકરીને ભરપેટ જમાડી અને પોતે પાણી પી અને સૂઈ ગઈ. રાતના પતિ જ્યારે ઘરે આવ્યા ને ત્યારે ગરમા ગરમ રોટલી ઉતારી અને જમાડી, આડી અવળી વાતો કરી અને હાથમાં રૂપિયા આપતા એટલું જ બોલી કે ચિંતા નહીં કરો, ભગવાન બધું જ સારું કરશે. અને ત્યારે એ પતિ છે એમણે હસતા હસતા એમની પત્નીને એટલું જ કીધું કે આજે તું શું વેચી આવી? પતિને ખબર પડી ગઈ કે આણે કંઈક વેચ્યું છે એટલે આજે મને પૈસા આપે છે. એટલે પતિએ પૂછ્યું કે આજે તું શું વેચી આવી? અને ત્યારે એણે છે ને હસતા હસતા જવાબ દીધો કે મને જે નથી ગમતું ને એ બધું જ હું વેચી દઉં છું, અને એટલે નવું મળશે, જે વસ્તુ મળશે એ મને મનગમતી મળશે અને એટલે હું વેચી રહી છે. આટો મારી અને પાન ખાઈને આવું છું એવું કહી અને પતિ છે એ બહાર ગયા અને ખૂણામાં બેસી અને આંખમાં આવી રહેલા આંસુને રોકવાનો નિરર્થક પ્રયાસ કરવા લાગ્યો. પુરુષ હતો, રાત દિવસ મહેનત કરી અને ગુજરાન ચલાવતા હતા. પુરુષને કોઈ પણ પ્રકારનો બીજો વધારાનો કંઈ ખર્ચો ન હતો, પણ મકાન કે ઘર, જે ઘર રહેતા હતા ને એ ઘર છે એ ભાડાનું હતું. પગારની મોટા ભાગની આવક છે એ ભાડામાં જતી રહેતી હતી. દર મહિને કંઈક ને કંઈક ખૂટે, મહિનો પૂરો થાય એટલે કંઈક ખૂટે અને આવી રીતે એમનું ગુજરાન ચાલતું હતું. ધીમે ધીમે બધું જ સારું સારું થશે એમ સમજી, એમ ઉમ્મીદ રાખી અને આગળનું જીવન છે એ વિતાવતા હતા. ક્યારેક મિત્રો સાથે જમીને આવ્યો છું એમ કહી અને જમવાનું ટાળતો હતો, જેથી કરી અને એક ટકનું છે એ જમવાનું બચી શકે અને ઘરના બીજા લોકો ખાઈ શકે. મરદ માણસની આંખ ત્યારે જ ભીંજાય છે કે જ્યારે એ લડતા લડતા થાકી જાય છે. ભાડાનું ઘર, સંતાનના ભણતરના ખર્ચા, ઘરનું આવતું લાઇટ બિલ, ઘરના બીજા પાણીનું બિલ અથવા તો રાશનનું બિલ કે વિવિધ પ્રકારના જે બીજા ખર્ચાઓ છે તે, કરિયાણું હોય છે, દૂધનું બિલ હોય છે, છોકરાની શિક્ષણ હોય છે, દવાના ખર્ચા હોય છે, અને એ ઉપરાંત હા આપણા સામાજિક વ્યવહારો. સામાજિક વ્યવહાર એ તો ખૂબ જ ગાંડા અને મોટા હોય છે અને આવું ઘણું બધું હોય છે. અને આ જ પરિસ્થિતિની અંદર નાનો માણસ છે એ ધીમે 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 કરતો તણાતો જાય છે. મિત્રો, આ એક સત્ય ઘટના છે અને આ ઘટના માત્ર ઘટના જ નથી પણ સમાજની અંદર પણ આજે એક એવું ચાલી રહ્યું છે. અને એની અનુભવની વાત કરીએ કે આજે એક એક અનેક દીકરીઓ છે ને એ અનેક ઘરના પરિવારો છે ને એ કટોકટીની અંદર પોતાનું જીવન જીવી રહ્યા છે. આધુનિક શિક્ષણ માટે તો આ લોકોને ચિંતા એમની ચિતા સુધી ખેંચી જાય છે, કારણ કે સમાજની અંદર દેખાદેખી વધી રહી છે. ગુજરાન માંડ માંડ ચાલતું હોય ત્યારે બીજી બાજુ ચિંતા કરી અને ચિંતા સુધી લોકો છે એ પહોંચી જાય છે. ચિંતા અને ચિત્તા વચ્ચે માત્ર એક મીંડાનો ફરક હોય છે, પણ પરિસ્થિતિ બહુ અલગ હોય છે. જીવનમાં આવા લોકો હંમેશા એ ગુપ્તદાન કરી દેવું જોઈએ, કારણ કે દરેક સ્થળે સમાજની મદદની વાટ નહીં જોવી જોઈએ, કારણ કે સમાજ એટલે આપણે બધા આપણી વિચારધારાથી ચાલવું જોઈએ અને સમાજની પરિસ્થિતિ એ આપણે આપણી પરિસ્થિતિ પણ સમાજની પરિસ્થિતિ સાથે ચાલવું જોઈએ. સમાજની અંદર અત્યારે ખાસ કરીને ખાસ જે અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે, અનહદ ખર્ચાઓ થઈ રહ્યા છે અને લોકો ખૂબ જ ખર્ચાઓને કરી રહ્યા છે અને પોતાની વગ કે સગવડ ન હોય એ પ્રકારના ખર્ચા કરી રહ્યા છે.